અરબી સમુદ્રના કાંઠે આવેલ પોરબંદર શહેરમાં પણ ઉનાળા દરમિયાન ગરમીનો પારો અન્ય જિલ્લાઓ કરતાં ઓછો રહેતો હોય છે, પરંતુ છેલ્લા થોડા વર્ષોથી ગ્લોબલ વોર્મિંગ અને સતત વૃક્ષોની ઘટતી સંખ્યાના કારણે પોરબંદર શહેરમાં પણ ભીષણ ગરમીનો લોકો અનુભવ કરી રહ્યા છે. વૃક્ષો વિનાના ઉજ્જડ પોરબંદરને હરિયાળું બનાવવાની જરૂરિયાત ઊભી થતાં પોરબંદર શહેરની વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા પોરબંદરમાં હજારો વૃક્ષો વાવવાનો સંકલ્પ કરાયો છે. પોરબંદર તાલુકા રેડક્રોસના પ્રમુખ રામદેવ મોઢવાડિયા સહિતના વિવિધ સંસ્થાઓ સાથે મળીને પ્રકૃતિને બચાવવા અને વૃક્ષોને વધુને વધુ રોપણ કરવા માટે થઈ અને પ્રયાસો હાથ ધર્યા છે. વૃક્ષો માટેના દાતાઓની તકતી લગાવવામાં આવશે અને દર 3 મહિને વોટ્સએપ મારફત વૃક્ષોનું સ્ટેટસ છે તેની જાણ કરવામાં આવશે તેમ રામદેવ મોઢવાડિયાએ જણાવ્યું હતું.
આખા પોરબંદરને હરિયાળું બનાવવા માટે થઈ અને પોરબંદરની જુદી જુદી સામાજિક સંસ્થાઓ છે, સ્વૈચ્છિક સંસ્થાઓ છે અને સમાજના જે પ્રતિનિધિઓ છે એ બધાની એક આપણે નટવરસિંહજી ક્લબના પટાંગણની અંદર પૂજ્ય ભાઈશ્રીના અધ્યક્ષસ્થાને એક મિટિંગ કરી હતી અને એની અંદર ઝાડ વાવવાનો 5000 જેટલા, મિનિમમ 5000 અને એ આંકડો 10,000 ઝાડ સુધી લઈ જવા માટેનો સંકલ્પ કરવામાં આવ્યો છે. અને આ ઝાડ છે એ અમે એ રીતે વાવવાના છીએ કે જે ઝાડનો દાતા હોય એ 1500 રૂપિયા ઝાડનો દાતા આપે અને સામે જે લોકોને અમે કામગીરી સોંપવાના છે સદભાવના ટ્રસ્ટને, એ સદભાવના ટ્રસ્ટ બીજા 1500 રૂપિયા એ લોકો લઈ આવે. એટલે એ ઝાડમાં બે તકતી લાગે, એક અહીંયાના લોકલ તકતી લાગશે અને બીજી તકતી સદભાવના ટ્રસ્ટ જે દાતાનું નામ લઈ આવશે એની તકતી લાગશે. અને સદભાવના ટ્રસ્ટ છે આ 3000 રૂપિયાની અંદર 1500 1500ના બે દાતામાં એક ઝાડ 3000 રૂપિયામાં જ્યાં સુધી એને પાણીની જરૂર ન પડે એ સ્ટેજ સુધી મોટું કરી અને પછી એ લોકો નીકળી જશે. એટલે મિનિમમ 15થી 20 ફૂટનું ઝાડ 3 વર્ષમાં એ લોકો કરી આપે છે અને ત્યાં સુધીની સંપૂર્ણ જવાબદારી એની અને 100% પરિણામ આપવાની જવાબદારી એની. અને આ જ પ્રમાણે સદભાવનાએ આખા ગુજરાતની અંદર 25 લાખ જેટલા વૃક્ષો ઉછેર્યા છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, દ્વારકામાં, ભાવનગરમાં, ઇવન સુરતમાં 1 લાખ ઝાડ વાવ્યા છે અને રાજકોટમાં તો 10 લાખ ઝાડનું એક વન ઊભું કરે છે. એટલે ખૂબ આ પ્રતિષ્ઠિત ટ્રસ્ટ છે અને જો સરખું ચાલ્યું તો આવનારા દિવસની અંદર પોરબંદર છે સંપૂર્ણ હરિયાળું બની જશે એવું જે પ્રમાણે દાતાઓનો જે અમને રિસ્પોન્સ મળી રહ્યો છે, પોરબંદર નગરજનોનો જે પ્રમાણે રિસ્પોન્સ મળી રહ્યો છે, જે પ્રમાણે સેવાભાવી લોકોનો રિસ્પોન્સ મળી રહ્યો છે, એ પ્રમાણે આવનારા દિવસોની અંદર પોરબંદર હરિયાળું અને લીલુંછમ બની જશે એ મને શ્રદ્ધા અને વિશ્વાસ છે. જે ઝાડ રાજાશાહીમાં હતા આપણે પોરબંદરમાં, રાજાશાહીના ઝાડ હતા એ ખૂબ એ તો મોટા ભાગના કપાઈ ગયા છે. મોટા મોટા ઝાડ હતા એ નવા ઝાડ વાવવા માટેનો કોઈ પ્રયત્ન કર્યો જ નથી. સામે કોન્ક્રીટના જંગલો ઊભા થઈ ગયા છે, એને કારણે ટેમ્પરેચર દિવસે દિવસે વધતું જાય છે અને ઇવન પોરબંદરની અંદર પણ 45 ટેમ્પરેચર ક્રોસ કરી ગયેલ છે. એટલે આવું ને આવું ચાલ્યું તો પોરબંદરમાં પણ 50-52 ટેમ્પરેચર પહોંચતા વાર લાગે એવી સ્થિતિ નથી. એટલે આવનારી પેઢીને સહન ન કરવું પડે અને શુદ્ધ ઓક્સિજન પોરબંદરની પ્રજાને મળે, નવી પેઢીને શુદ્ધ ઓક્સિજન મળે અને હેલ્ધી બને એટલા માટે થઈ અને ટેમ્પરેચર અને પર્યાવરણને બેલેન્સ કરવા માટે થઈ અને પોરબંદરના સેવાભાવી લોકોએ બધા સાથે મળી અને આ પ્રયત્ન કર્યો છે. મારી પોરબંદરના દરેક સુજ્ઞ નાગરિકોને મારી વિનંતી છે અને અપીલ છે કે આવનારા દિવસોની અંદર તમે એક ઝાડના 1500 રૂપિયા આપીશો તો એ ઝાડ ઉપર તમારી તકતી લાગશે અને 1500 રૂપિયા અમે બીજાના લઈ આવીશું, 3000 રૂપિયાની અંદર બે તકતી લાગશે. અને આ ઝાડ ક્યાં પહોંચ્યું છે એનું અપડેટ પણ તમને દર 3 મહિને મળતું રહેશે. એટલે મારી વિનંતી છે કે આવનારી પેઢી માટે આપણો ધર્મ છે પ્રકૃતિને જતન કરવા માટેનો, આપણો પ્રકૃતિનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે. એટલા માટે બધા 1500 રૂપિયાનું એક ઝાડ માટે દાન આપો એવી મારી તમામ પોરબંદર શહેરના લોકોને મારી વિનંતી છે.
સુરખાબી નગરી પોરબંદરને ગ્રીન બનાવવા દાતાઓ પણ આગળ આવ્યા છે, જેમાં સૌથી મોટી જવાબદારી પોરબંદર GIDC એસોસિએશને લીધી છે. GIDC એસોસિએશનની ટીમ એક વૃક્ષના 1500 રૂપિયા લેખે 30 લાખના ખર્ચે 2000 વૃક્ષોનું દાન નોંધાવ્યું છે. પોરબંદરને હરિયાળું બનાવવા માટેના આ ભગીરથ કાર્યમાં અત્યાર સુધીમાં હજારો વૃક્ષો માટે દાતાઓ મળી ગયા છે અને હજુ પણ 10,000 કરતાં વધારે વૃક્ષો વાવવાના પ્રયાસો પોરબંદરની તમામ સામાજિક સંસ્થાઓએ હાથ ધર્યો છે. 2000 વૃક્ષોની જવાબદારી લેનાર પોરબંદર GIDC એસોસિએશનના સેક્રેટરીએ આ અંગે જણાવ્યું હતું કે સામાન્ય રીતે પોરબંદરમાં આટલી ગરમી જોવા નથી મળતી, પરંતુ જે રીતે છેલ્લા થોડા વર્ષોથી પોરબંદરમાં પણ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે તેને જોતાં વૃક્ષો જ એક ઉપાય છે જેનાથી આપણે પર્યાવરણને બચાવી શકીએ. આ માટે અમોએ પોરબંદર GIDC વિસ્તારમાં વૃક્ષો વાવવા માટેનો પ્રયાસ હાથ ધર્યો છે અને ભવિષ્યમાં વધુ વૃક્ષોનું વાવેતર થાય અને તેનું જતન થાય તે માટેના પ્રયાસો અમારા દ્વારા કરવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું.
porbandar GIDCમાં અમારા પ્રમુખશ્રી, ચેરમેનશ્રી, અમારી કમિટી, અમે જો કે છેલ્લા 2 વર્ષથી આમ વિચારતા હતા કે આપણે GIDCમાં વૃક્ષ વાવવા જોઈએ, પણ અમારે ત્યાં ગટરનું પાણીની લાઈન, સ્ટ્રીટ લાઇટનું, રોડ, આ બધા કામ થોડા ઘણા બાકી હતા, એટલે એ હવે અમારે પૂર્ણ થઈ ગયા છે. અને છેલ્લે હમણાં અમારી કમિટી બેઠા હતા ત્યારે તો હમણાં તો ગરમીના પોરબંદરમાં તો જો કે આટલે બધા ડિગ્રી ગરમી હોતી જ નથી ક્યારેય, પણ આ ગરમીના અનુસંધાને અમે વિચારતા હતા કે ભાઈ આટલી બધી ગરમી કેમ પડે છે પોરબંદરમાં? ખરેખર આટલી ગરમી ના હોવી જોઈએ કે 40-45 ડિગ્રી સુધી પહોંચી જાય. તો અમે વિચાર કર્યો, અમારા પ્રમુખશ્રી, ચેરમેનશ્રીને એવું કીધું કે ભાઈ આપણે ખરેખર વૃક્ષ ઘટે છે આપણે પોરબંદર માટે, તો આપણે આપણી જગ્યા છે, આપણી પાસે બધું છે, આપણી પાસે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ છે, એની પાસે પૈસા પણ છે, તો આપણે કેમ વૃક્ષ ન વાવીએ? એટલે અમારો ટાર્ગેટ હતો 2500થી 3000નો કે ભાઈ જગ્યા કેટલીક વધે. પહેલાં સ્ટાર્ટિંગ અમે 2000થી અમારી ગણતરી કરી કે પહેલાં આપણે 2000 ઝાડવા માનો કે 10-10 મીટરે કે 7 મીટરે એમ એક એક ઝાડવું આપણે વાવીએ રોડ ઉપર બે સાઈડમાં, તો અમારા છે ને GIDCમાં એમ છે ને લગભગ 20 કિલોમીટરનો રોડ છે, હાઉસિંગ ને GIDC બે થઈને. એટલે અમે હાઉસિંગ અત્યારે સાઈડમાં રાખ્યું છે, કારણ હાઉસિંગમાં તો ઘણા છે વૃક્ષ હોય, પણ GIDCમાં 15 કિલોમીટરના જે રોડ છે એ રોડમાં બંને બાજુ જો વાવીએ એટલે 30 કિલોમીટરના રોડ જેવું થાય છે. તો 30 કિલોમીટરમાં 2000 ઝાડવા તો આરામથી આવી જાય એવું છે. પ્લસ અમારા 4 કોમન પ્લોટ છે GIDCમાં, એ પ્લોટ એ એવડા એવડા છે કે માનો કે 4-4, 5-5 હજાર મીટરના છે, તો ત્યાં પણ અમે બગીચો ડેવલપ કરી અને ત્યાં પણ અમે વૃક્ષ વાવવાનું વિચારી રહ્યા છે. એટલે અમારા વૃક્ષ વાવીએ તો અમારા માની લો કે GIDCમાં એક તો માની લો કે જે પ્રદૂષણ થતું હોય તો એના માટે પણ એ જરૂરી છે, કારણ કે અમારે GPCBવાળા પણ અમને વારંવાર એવું કહેતા હોય છે કે ભાઈ તમે વૃક્ષ વાવો, વૃક્ષ વાવો, પણ ઉદ્યોગકારો વગર જગ્યા ન હોય, મેન્ટેન કરવા માટે તેની કોઈ વ્યવસ્થા ન હોય. એટલે એના હિસાબે માની લો કે 10 ઝાડવા વાવ્યા હોય તો એમાંથી 7 બળી ગયા હોય, પાછા 3 માન માન થયા હોય ને એ વળી પાછું કંઈક માની લો અહીંયા રૂમ બનાવ્યો હોય તો વળી પાછા તોડી નાખતા હોય, આવું થતું હોય છે. એટલે અમે વિચાર કર્યો કે ભાઈ ત્યાં અંદર કોઈના નથી વાવવા, આપણે બહાર જ વાવીએ. અને અમારા રોડની સાઈડમાં એટલી બધી સ્પેસ છે કે વૃક્ષ વાવીએ તો અમને કંઈ બીજો કંઈ નડતર થાય નહીં. એક જ અમારો પ્રોબ્લેમ છે, ભાઈ PGVCLના પોલમાં ઉપર ના અટકે, એના હિસાબે અમે બહુ હાઇટવાળા ઝાડો ન વાવીએ અને નાની હાઇટ થાય એવા ઝાડવા વાવી અને અમે GIDCને પોરબંદરને ગ્રીન કરવાની અમારી નેમ છે, એમાં અમે આગળ વધી રહ્યા છે. ઝાડવા અંગેનો અમારો જે અત્યારનો એસ્ટિમેટ છે ને એ 30 લાખ રૂપિયાનો છે, બરાબર. તો અમે જે તે વખતે ત્યાં રામદેવભાઈ અને ભાઈ ધર્મેશભાઈને એને જણાવ્યું ભાઈ 30 લાખ રૂપિયા એક હારે અમે ના આપી શકીએ, અમારા આગળ 3 સ્ટેપમાં પૈસા મળી શકે એવું છે. એક તો શું છે કે ત્યાં બધા ઉદ્યોગકારો પાસેથી 10-10, 15-15 ઝાડવાના પૈસા લઈ અને વૃક્ષ વાવશું. અચ્છા, બીજું અમારે જે તે વખતે અમે જે પ્લાન અમે બધાએ પાસ કરાવ્યા હોય ને ત્યારે GIDC અમારી પાસેથી એક વૃક્ષના 500 રૂપિયા લેખે અમારી પાસે ડિપોઝિટ લીધી. એવું માની લો કે એને 5 ઝાડવા વાવવાનું કીધું હોય કે તમારે 5 ઝાડવા વાવો તો તમારે આ ડિપોઝિટ પરત આપી દેશું. હકીકતે કોઈ વાવ્યાય નથી ને વાવ્યા તો કોઈ માગ્યાય નથી. તો એ અંગે અમે સાહેબ હારે એક્સીએન હારે ચર્ચા કરી છે કે ભાઈ, અમે જેટલા જેટલી પોરબંદરમાં તમે પ્લાન પાસ કર્યા એમાં જે ઝાડવા માટે થઈને જે ડિપોઝિટ લીધી છે એ ડિપોઝિટ અમને પરત આપો તો અમે આ વૃક્ષમાં ઉપયોગ લઈ શકીએ. તો એણે કીધું છે કે ના ના, એગ્રી, હું જેટલું બનશે એટલું ઝડપથી કરીને તમને હું આ ડિપોઝિટ પરત આપવાની મહેનત કોશિશ કરીશ, બરાબર. બીજું ત્રીજું, અમારે માની લો કે સર્વિસ ચાર્જમાં, તો સર્વિસ ચાર્જમાં એવું છે કે અમારે માની લો કે 14 લાખ મીટર જગ્યા છે ટોટલ એરિયો એલોટેડ એરિયા. તો માની લો કે અમારે 4 સ્ટેપમાં અમને પૈસા દેવાનું અમે જે તે વખતે કીધું હતું કે ભાઈ 30 લાખના 4 કટકા એટલે 7.5 લાખના 4 કટકા થાય. તો માની લો કે અમે સર્વિસ ચાર્જમાં પણ નાખી દઈએ તો 1 મીટરે 50 પૈસા આવે. માની લો કોઈનો 1000 મીટરનો પ્લોટ હોય તો એને 500 રૂપિયા વર્ષે સર્વિસ ચાર્જ આવે. તો 4 વર્ષના એને 2000 રૂપિયામાં એના પોતાના એરિયામાં ઓછામાં ઓછા 5 ઝાડવા 2000 રૂપિયામાં ઉગી જાય, બરાબર. એટલે એમાં અમારા બધા ઉદ્યોગકારો એગ્રી જ છે, એમાં કોઈને વાંધોય નથી. એટલે અમે હજુ આ તો 2000 પણ હજુ વધારે કદાચ વૃક્ષ અમારી જગ્યા આ થતાં વધે કોઈ તો અમે વધુ વૃક્ષ પણ વાવવા અમારે કમિટી પણ કટિબદ્ધ છે. અમારા ઝીણુભાઈ છે, અમારા પુંજાભાઈ છે, આ બધા તો ખેડૂતના પુત્ર છે, તો એને તો ઝાડવા હારે વૃક્ષ હારે વધારે પડતો લાગણી હોય છે. તો એના એમ કે વધુમાં વધુ આપણે વૃક્ષ વાવીએ તો એનાથી આપણા જે ક્લાઇમેટ ચેન્જ થાય કે માનો કે આટલી આટલી ડિગ્રી ગરમી આવે તો એના માટે થઈને આપણે કંઈક થોડુંક આપણાથી જેટલું થાય એટલું એમ કે ભાઈ 2000 5 2500 જે કંઈ ઝાડવા વૃક્ષ વાવીએ એનાથી આપણે ઘણું રાહત થાય એવું છે.